બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. શંકર ભગવાન કી જય. ઓમ ગમ ગણપતયે નમઃ. અથ શ્રી ઋણમુક્તિ ગણેશ સ્તોત્રમ. અસ્ય શ્રી ઋણવિમોચન મહાગણપતિ સ્તોત્ર મંત્રસ્ય શુક્રાચાર્ય ઋષિઃ, ઋણમોચન મહાગણપતિ દેવતા, અનુષ્ટુપ છંદઃ, ઋણવિમોચન મહાગણપતિ પ્રીત્યર્થે જપે વિનિયોગઃ. ઋણમોચન મહાગણપતિ સ્તોત્ર મંત્રના ઋષિ શુક્રાચાર્ય છે, દેવતા ઋણમોચન મહાગણપતિ છે, અનુષ્ટુપ છંદ છે અને ઋણના નાશ માટે મહાગણપતિની પ્રીતિ મેળવવા માટે જપનો આ વિનિયોગ છે. સ્મરામિ દેવ દેવેશમ વક્રતુંડ મહાબલમ ષડક્ષરમ કૃપા સિંધુ નમામિ ઋણમુક્તયે. હું એ દેવદેવેશ મહાબળવાન વક્રતુંડનું સ્મરણ કરું છું અને તેમના છ અક્ષર મંત્રના ગમ ગણપતયે નમઃ એ મંત્રનો જાપ કરતા કૃપાસાગર ગણેશજીને વંદન કરું છું. તે મારા ઋણનો નાશ કરે. મહાગણપતિ વંદે માત સેતુ મહાબલમ એકમેવાદ્વિતીયં તુમ નમામિ ઋણમુક્તયે. હું એ ગણોના અધિપતિ મહાશક્તિશાળી મહાગણપતિને વારંવાર નમસ્કાર કરું છું, તે ઋણનો નાશ કરે. એકાક્ષરમ ત્વેકદંતમ એકમ બ્રહ્મ સનાતનમ મહાવિઘ્નહરમ દેવમ નમામિ ઋણમુક્તયે. જેમનો એક અક્ષરનો મંત્ર ગમ છે તેવા શાશ્વત તત્વજ્ઞાની અને મોટામાં મોટા વિઘ્નોને હરનાર એક દંતને નમસ્કાર કરું છું, તે મારા ઋણનો નાશ કરે. શુક્લાંબરમ શુક્લવર્ણ શુક્લગંધાનુલેપનમ સર્વશુક્લમયં દેવમ નમામિ ઋણમુક્તયે.
સનાતન ગૌર વર્ણવાળા, સુગંધિત દ્રવ્યોથી લેપાયેલા સર્વ કલ્યાણકારી દેવ ગણેશજીને હું નમસ્કાર કરું છું. તે મારા ઋણનો નાશ કરે. રક્તાંબરમ રક્તવર્ણ રક્તગંધાનુલેપનમ રક્તપુષ્પૈ પૂજ્યમાનમ નમામિ ઋણમુક્તયે. સૌને પ્રિય લાલ વર્ણવાળા, લાલ સુગંધિત દ્રવ્યોથી લેપાયેલા, લાલ પુષ્પોથી પૂજિત એ શ્રી ગણેશને મારા નમસ્કાર છે. તેઓ મારા ઋણનો નાશ કરે. કૃષ્ણાંબરમ કૃષ્ણવર્ણ કૃષ્ણગંધાનુલેપનમ કૃષ્ણયજ્ઞોપવીતની ચ નમામિ ઋણમુક્તયે. શ્યામ રંગના, શ્યામ સુગંધિત દ્રવ્યોથી લેપાયેલા, શ્યામ જનોઈ ધારણ કરવાવાળા એ કૃષ્ણાંબરને હું નમસ્કાર કરું છું. તેઓ મારા ઋણનો નાશ કરે. પીતાંબરમ પીતવર્ણ પીતગંધાનુલેપનમ પીતપુષ્પૈ પૂજ્યમાન નમામિ ઋણમુક્તયે. પીળા વસ્ત્રો ધારણ કરેલા, પીળા વર્ણવાળા, પીળા સુગંધિત દ્રવ્યોથી લેપિત, પીળા પુષ્પોથી પૂજિત એ ગણેશજીને હું નમસ્કાર કરું છું. તેઓ મારા ઋણનો નાશ કરે. સર્વાત્મકમ સર્વવર્ણ સર્વગંધાનુલેપનમ સર્વપુષ્પૈ પૂજ્યમાનમ નમામિ ઋણમુક્તયે. સર્વવર્ણવાળા, સર્વ સુગંધોથી લેપિત, સર્વ પુષ્પોથી પૂજિત એ સર્વાત્મક ગણેશજીને હું નમસ્કાર કરું છું. તે મારા ઋણનો નાશ કરે. એતદ્ઋણહરં સ્તોત્ર ત્રિસંધ્યં ય પઠેન્નર ષણમાસાભ્યંતરે તસ્ય ઋણચ્છેદો ન સંશય. સહસ્ત્રદશકં કૃત્વા ઋણમુક્તો ધની ભવેત. આ ગણપતિના ઋણહરણ સ્તોત્રનું જે નિત્ય પ્રાતઃ કાળે, મધ્યાહને અને સાયંકાળે પાઠ કરે છે તેનું ઋણ 6 મહિનામાં જ નષ્ટ પામે છે, તેમાં કોઈ સંશય નથી. જે વ્યક્તિ આ સ્તોત્રનો 10,000 વખત પાઠ કરે છે તેના તમામ ઋણનો નાશ થાય છે અને તે અત્યંત ધનવાન બને છે. ઇતિ શ્રી ઋણમુક્તિ ગણેશ સ્તોત્ર પાઠ અર્થ સહિત. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય.
તો મિત્રો, આજે આપણે સાંભળ્યું ભગવાન શ્રી ગણેશનું ઋણમાંથી મુક્તિ અપાવનારો પાઠ, કે જે આપણને ગમે તેવા મોટા ઋણમાંથી પણ કોઈ પણ પ્રકારે છુટકારો અપાવે છે. પાઠમાં આપણે સાંભળ્યું કે જે કોઈ વ્યક્તિ સવારે, બપોરે, સાંજે કે રાત્રે 6 મહિના સુધી આ પાઠ કરે છે તો 6 મહિનામાં તેના ઉપર રહેલું ઋણ ઉતરી જાય છે. અને જે કોઈ વ્યક્તિ 10,000 વખત પાઠ કરે છે તેનું કોઈ પણ પ્રકારનું દેવું મટી જાય છે. તો આપણે પણ નિત્ય શ્રદ્ધાપૂર્વક ભગવાનનો આ પાઠ કરીએ કે જેથી કરીને ગણેશજીના આશીર્વાદથી આપણા ઉપર જો કોઈ પણ પ્રકારનું દેવું હોય, ઋણ હોય તો તેમાંથી આપણને મુક્તિ મળે. કેમ કે જ્યાં સુધી આપણા ઉપર કોઈ પણ પ્રકારનું ઋણ હોય, દેવું હોય, ત્યાં સુધી તે જીવને મોક્ષ મળતો નથી, તે જીવને મુક્તિ મળતી નથી. એટલા માટે અહીંનું અહીંયા પૂરું કરીને આપણે ભગવાનના ધામમાં જઈએ અને ભગવાનના ચરણોની સેવા કરીએ. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ ઋણમુક્તિ ગણેશ સ્તોત્રનો પાઠ આજે કર્યો હશે અને આગળ પણ કરતા રહેશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે આ પાઠ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.